દ્વારકામાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરાતા વાલીઓનું આંદોલન કર્યું. જી હા, વાલીઓનું ત્રીજા દિવસે પણ આંદોલન યથાવત. કોંગ્રેસનું સમર્થન પણ મળ્યું છે. પૂર્વ ધારાસભ્ય વિક્રમ માંડમ આંદોલનના સ્થળે પહોંચ્યા હતા. ત્રીજા દિવસે પણ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન યથાવત જોવા મળ્યું. સરકાર દ્વારા અલગ અધૂરા સત્રમાં શિક્ષકોને છૂટા કરવામાં આવ્યા છે, જેને લઈને વિરોધ નોંધાવાયો છે. ત્રીજા દિવસે પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. કહી શકાય કે સરકાર દ્વારા અધૂરા સત્રમાં શિક્ષકોને છૂટા કરાતા ક્યાંક શિક્ષણ કહેવાય કે શિક્ષણમાં કે જે વિદ્યાર્થીઓમાં જે હાલ શિક્ષણ લઈ રહ્યા છે તેમને પણ થોડી કહી શકાય અસમંજમાં આવ્યું કે કારણ કે અધૂરા સત્રમાં જ આખું કહી શકાય કે શિક્ષકોને છૂટા કરવામાં આવે છે. આ આંદોલન યથાવત છે. પૂર્વ ધારાસભ્ય વિક્રમ માંડમ પણ ત્યાં પહોંચ્યા હતા અને ત્રીજા દિવસે પણ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન યથાવત જોવા મળ્યું છે. સરકાર દ્વારા અધૂરા સત્રમાં શિક્ષકોને છૂટા કરી દેવામાં આવતા આંદોલન કરવામાં, દ્વારકામાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરાતા વાલીઓએ આંદોલન કર્યું. વાલીઓ ઈચ્છે છે કે પોતાના બાળકોનું શિક્ષણ ન બગડે અને ઉચ્ચ કારકિર્દી માટે આ શિક્ષણ કહેવાય કે અધૂરું ના રહી જાય તે માટે આ જે શિક્ષકોને છૂટા કરાય છે તેમના સામે વાલીઓ બાયો ચડાવી છે અને આંદોલન યથાવત જોવા મળે છે અને કોંગ્રેસે પણ આ આંદોલનને ટેકો આપ્યો છે. સરકાર દ્વારા અધૂરા સત્રમાં શિક્ષકોને છૂટા કરવામાં આવ્યા હતા.
ત્યાં પ્રવાસી શિક્ષકોની જે સમસ્યા છે અને જે મિત્રો એમના માટે આંદોલન પર બેઠા છે, એમની કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનોએ જે મુલાકાત લીધી છે અને પ્રશ્ન જેન્યુઅન પ્રશ્ન છે. બાળકોને ઇંગ્લિશ ભણવું છે તો એમને ઇંગ્લિશના સારા ક્વોલિફાઈડ શિક્ષકો મળવા જોઈએ, જે નથી મળતા અને બાળકોનું શિક્ષણ બગડે છે. જેમનો પાયો જ નીચેથી મજબૂત ન હોય, જે બાળકો બચપનથી જ ઇંગ્લિશ પાવરફુલ રીતે જાણી ન શકે, સમજી ન શકે, ભણી ન શકે, તો આવી વ્યક્તિઓને તાત્કાલિક અસરથી કોંગ્રેસ પાર્ટીની માગણી છે કે પ્રવાસથી મળવા જોઈએ. અને આ આંદોલનકારી જે મિત્રો છે એમનો પ્રશ્ન સાચો છે, એમની માંગ સાચી છે અને આ માંગની સાથે કોંગ્રેસ પાર્ટી સંપૂર્ણ એમને ટેકો જાહેર કરે છે.